તળાજાના આમળા ગામે મારામારી સર્જાઈ, ચારેક વ્યક્તિને ઈજાઓ પહોંચી હોવાના અહેવાલ. ઈજાગ્રસ્ત ત્રણેક વ્યક્તિઓને પ્રથમ તળાજા રેફરલ હોસ્પિટલ ખસેડાયેલ, વધુ સારવારની જરૂરિયાત જણાતા ભાવનગર રિફર કરાયા હોવાના અહેવાલ. દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા પિથલપુર નજીકના આમળા ગામે આજે સવારે મારામારી સર્જાઈ. ઘટનાની જાણ થતાં દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈના માર્ગદર્શન મુજબ વધુ તપાસ હાથ ધરી ફરિયાદ સહિત તપાસ હાથ ધરાઈ. વધુ વિગત મેળવાઈ રહી છે. થોડીવારમાં તમામ અહેવાલ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ.
બનાવમાં એવું છે સાહેબ, આજે પ્રસંગ હતો કે નહીં, એટલે ના એ લોકો આવેલા હતા.
હમ.
છોકરાએ એમ કીધું અત્યારે દાવાઈ ગયો, તો એ લોકો એમ કે તો સવાર તને જોઈ લેવું કેવું. તો સવાર પછી જાનમાં ગયા, બે દી છોકરા બહાર જવા ગયા એટલે એ બે મારવા મળ્યા. તો હું વાહે ગયો જો, એટલે હું ગાડી ઉતરો ભેળો મને મારવા મળ્યા. બનાવમાં દી સાહેબ હતો ને બાર તેર દસ જણા હતા. એ રોડ ઉપર આંગણવાડી, આંબા ગામને આંગણવાડી રોડ ઉપર એ હતો સંજયભાઈ હતો ને ઘરના હતા સભ્ય હતા.
હમ.
સોલંકી, ગામ આંબળા. અરે અમે લગ્ન પ્રસંગ હતા સાંજે, એમાં એ લોકો રાસ ને એવું લેતા હતા.
હા. હા.
એટલે એ અમારા ભાઈએ એમ કીધું કે કે ભાઈ તમે અટાણે આ ફોટાને એવું ના પાડો ને ખોટા હાથ ઊંચા ન કરો, એટલે વયા જાઓ તમે. તો એ લોકોએ અમને એવું કીધું કે તમને જોઈ લઈશું કાલે.
હમ.
એટલે અમે બીજે દિવસે જાનમાં વયા ગયા અને પછી આજે સવારમાં અમે બહાર જવા જતા હતા, ત્યાં અમને બધા લોકોએ દસ બાર જણાથી હુમલો કર્યો, અમને ગાડી ઊભી રાખીને.